સુરત મહાનગરપાલિકા દ્વારા દોઢ વર્ષ અગાઉ બનાવેલી કતારગામ ખાતેની શાક માર્કેટ માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા દોઢ વર્ષથી બંધ રહેલી શાક માર્કેટ હાલ તો અસામરિક તત્વોનો અડ્ડો બની ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સુરત મનપા દ્વારા રોડ પરના દબાણોની સમસ્યા હલ કરવા, રોડ પર ટ્રાફિકના પ્રશ્નને ટાળવા, શાકભાજી વેચતા ફેરિયાઓ માટે તમામ ઝોનમાં શાક માર્કેટ બનાવવામાં આવ્યા છે. ત્યારે કતારગામ શિવદર્શન સોસાયટી પાસે આવેલું શાક માર્કેટ બની ગયા છતાં પણ તેનો ઉપયોગ થતો નથી. શાકભાજી વેચનાર ફેરિયાઓની જગ્યાએ અહીં મજૂરો રહેતા જોવા મળ્યા છે. કરોડો રૂપિયા ખર્ચ કરવા છતાં પણ અધિકારીઓની લાપરવાહીને પગલે આવા માર્કેટનો ઉપયોગ થતો જ નથી, જેથી અહીં અસામરિક તત્વો મોટી સંખ્યામાં આવી જાય છે. સાથે દારૂ ગાંજાની મહેફિલો પણ લાગે છે. સ્થાનિકોએ કહ્યું હતું કે ગાંજા, જુગાર, દારૂ જેવી અનૈતિક પ્રવૃત્તિઓથી સ્થાનિક રહીશો અહીંયા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. માર્કેટમાં અસહ્ય ગંદકી જોવા મળી રહી છે. સ્વચ્છ સુરતમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. લલિતા પાર્ક સોસાયટીના રહીશોએ જણાવ્યું કે અહીં શાક માર્કેટમાં રોજ દારૂ, જુગાર, ગાંજો પીવાય છે. અસામરિક તત્વો જોરશોરથી ગાળો ગાળી કરતા જોવા મળે છે. અમારે અહીં રહેવું કેવી રીતે? અધિકારીઓ કોઈ પણ આ શાક માર્કેટમાં આવતા જ નથી, તેથી અમે અહીં ત્રાહિમામ પુકારી રહ્યા છીએ.
સમસ્યા એ કે અહીંયા ગંદકીવાળો કરે છે, ગાંજો પીવે છે, ગાળું બોલે છે, અહીંયા ટાંકા પાસે બધા નાવા બેસે છે.
કેટલા ટાઈમથી આ ચાલુ રહી?
આ બે વર્ષ તો પાકું થવા આવ્યું છે, દોઢ બે વર્ષ પાકું છે.
તમે કોઈને ફરિયાદ કરી છે?
અમે કોઈને ફરિયાદ નહીં, પણ આ જે અધિકારી આવે ને એને એક વખત હું બહુ હું એકલી જ હતી અને દિવાળી ઉપર સમય હતો, હું એકલી કહેવા આવી ને તો મને એમ કીધું કે તમારા ઘર મોર થાય છે, તમારા ઘર મોર થાય તે દિવસે તમે આવજો અમને કહેવા.
અધિકારી લોકો આવે ત્યારે અમે એને કહીએ છીએ.
તો પછી એને મારે શું કહેવું બોલો?
હવે શું લાગી રહ્યું છે તમને, કઈ થશે એવું?
હવે તો કંઈક થશે એ તો હું તમને અત્યારે જ કેમ કહી શકું એમ.
બસ ચોખાઈ થાય સારું.
હા, ચોખ્ખાઈ થાય પછી.
અમારે તો હું અહીંયાથી ગંદકી જાય અને અમને સુરક્ષિત રહેવા મળે એ જ અમારી આશા છે. અમારે બીજું શું હોય?
અમે તો એટલું જ કહીએ છીએ કે માર્કેટ લાવો, ચોખાઈ રાખો ને આગળ વોચમેન બેહારો, કોઈ જાતનો કોઈ વધારાના માણસો આવી શકે નહીં.
કોઈ પણ જાતની ગંદકી અહીંયા થાવી ન જોઈએ.
વોચમેન પેલા બેહારો તમે કે બહારનો ગંદકી વાળો.
અને
વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવ.
જે એ શું સમસ્યા છે? આટલા ટાઈમથી શાક માર્કેટ બંધ છે.
સમસ્યામાં એવું છે કે હું ગઈકાલે મને વિઝિટમાં બોલાવ્યા હતા અને વિઝિટમાં જોતા કે સોસાયટી રહીશોની ખરેખર બહુ ફરિયાદ હતી અને કાલે જે એને મને ફરિયાદ કરી એમાં હું ખરેખર એમની સાથે સહમત છું અને મને બહુ દુઃખની વાત છે કે આજે તમે જોઈ શકો છો કતારગામ મહાદેવ મંદિરની બાજુમાં શાક માર્કેટ જબરજસ્ત બનાવેલું છે. હવે અહીંયા શાક માર્કેટ છે કે મજૂરોને રહેવા માટેની જગ્યા છે કે દારૂ પીવાની જગ્યા છે કે ગાંજા પીવાની જગ્યા છે મને ખબર પડતી નથી. તો આમાં મેં અધિકારીઓને જાણ કરી એટલે અધિકારીઓ અત્યારે બોલાવે છે, અધિકારીઓ આવે છે કે કયા કારણસર તમે આ બધું કરો છો, એનું કારણ શું? આપણી પાસે જગ્યા છે તો રોડ શું રોડ ઉપર શું કામ શાક માર્કેટ ઊભા રાખો છો? આજે તમે જુઓ તો સાંજે કેટલી સમસ્યા થાય છે, ટ્રાફિકોની સમસ્યા છે. જો શાક માર્કેટ અહીંયા આવી જતી હોય તો આ બધી સમસ્યા હલ થઈ જાય છે.
નરેન્દ્રભાઈ, કરોડોના ખર્ચે આવા શાક માર્કેટો બનાવીને લોકાર્પણ કરવામાં.
હું તમારી સાથે સહમત છું મીડિયાવાળાની સાથે. એનું કારણ છે કાંઈક ને કાંઈક આમાં અધિકારી ફોલ્ટ હોવો જોઈએ. આ અધિકારીની ફરજ છે. આ તો ઠીક છે, હું આજે વિઝિટમાં આવ્યો અને બહેનોએ મને રજૂઆત કરી ને કે હજી આ છ મહિના રહ્યો તો કોઈ કરે એમ જ નથી એવું લાગે છે મને.
આ તો ખરેખર અધિકારીનો પગલાં લેવા, પણ ખરેખર મને તો આજે બહુ હું ગરમ થવાનું છું, મને આ ગમ્યું નથી.
આ મામલે શું કાર્યવાહી કરાવશો અધિકારીઓ પર?
ગામી સાહેબને મેં અત્યારે ફોન કર્યો છે, શ્રોફ સાહેબને બી ફોન કર્યો છે, તમે જોઈ શકો છો અધિકારીઓ જો અત્યારે આવી ગયા પાંચ મિનિટમાં મારી સામે.
શાક માર્કેટમાં અસામાજિક પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. દારૂ, જુગાર, ગાંજાનું સેવન અહીં રોજ થાય છે. અસામાજિક તત્વો બેફામ બની રોજ રાત્રે મહેફિલ કરી રહ્યા છે. વોર્ડ નંબર સાતના નગરસેવક નરેન્દ્ર પાંડવને જાણ થતાં તેઓ પણ આ માર્કેટમાં પહોંચ્યા હતા. કતારગામ ઝોનના જવાબદાર અધિકારીઓ પણ કાર્યવાહી કરવા મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કરાઈ છે. તાત્કાલિક આ માર્કેટ શરૂ કરવા જણાવ્યું છે. આ સમગ્ર મામલે ફરિયાદ કરાતા કતારગામ ઝોન અધિકારીઓ દોડતા થવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.